શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું મા જગદંબાની અંબાનું મંદિર દેશ વિદેશમાં પ્રખ્યાત છે. ત્યારે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજીના શરણે આવી માતાજીનો આશીર્વાદ મેળવે છે ને મા અંબાના ધામે ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા અંબાજીને ધજા ચડાવવા ને આશીર્વાદ લેવા આવે છે. ત્યારે આજે સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના લોકો મોટી સંખ્યામાં માતાજીના મંદિરે પહોંચ્યા હતા અને માતાજીના મંદિરના શિખરે ધજા ચડાવી માતાજીનો આશીર્વાદ મેળવ્યો હતો. અને સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા ગુજરાત સરકારને પોતાની શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે જમીનની માંગણી કરી હતી. ત્યારે અમદાવાદના અડાલજ ખાતે સરકાર દ્વારા તેમને જમીન ફળવાતા તેમના મનોકામના પૂર્ણ થઈ હતી અને માતાજીને માંગેલી આ માનતાને લઈ સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાતના લોકો મોટી સંખ્યામાં અંબાજી ધામ પહોંચ્યા હતા અને માનતા પૂર્ણ થતા મંદિરમાં શિખરે ધજા અર્પણ કરી સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા ભવ્ય યુનિવર્સિટી બને તેની માટે માતાજીથી આશીર્વાદ મેળવ્યા હતા.
સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત, જેનું વર્ષો જૂનું પોતાનું શૈક્ષણિક સંકુલ બનાવવાનું સ્વપ્ન હતું, એના માટે માન્ય રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ દ્વારા અમારા સમાજને અડાલજ ખાતે અઢાર હજાર વાર જગ્યા આપવામાં આવી છે. તેમાં અમારા સમાજનું ભવ્ય સંકુલ બનાવવા માટે આજે ગુજરાત પ્રદેશની પ્રદેશ કારોબારી પ્રજાપતિ ભુવન શ્રી સત્યગુર પ્રજાપતિ સમાજ ખાતે ત્યાં મળી હતી. ત્યાંથી બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા, સંસ્થાના હોદ્દેદારો બધા ઉપસ્થિત રહ્યા હતા. સૌને સાથે મળીને એક મનોકામના અમારી પૂર્ણ થાય, અમારો જે સંકલ્પ હતો એ આજે અમે માના ચરણોમાં, માના શિખર ઉપર અમે ધજા ચડાવી છે. અને અમારા સમાજમાં ભવિષ્યમાં જે અમારું શૈક્ષણિક સંકુલ, અમારી પ્રજાપતિ યુનિવર્સિટી બનવાની છે, એ સ્વપ્નને સાકાર કરવા માટે મા જગદંબા અમને સૌને આશીર્વાદ આપે એવી માના ચરણોમાં સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત વતી એમના ચરણોમાં ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું.
આજ રોજ અંબાજી માતાજીના સાનિધ્યમાં પાવન ભૂમિ પર સમસ્ત પ્રજાપતિ સમાજની આજ રોજ કારોબારીની મિટિંગ થઈ છે. એની અંદર ગુજરાતમાંથી છેડે છેડેથી આજે સમાજના મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. હું મારા ગુજરાતની સમસ્ત પ્રજાપતિ સમાજની બહેનોને કહું છું, આહવાન કરું છું કે આવો આગળ વધી આપણી આવનારી પેઢી માટે, આપણા આવનારી પેઢીના ભવિષ્ય માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમક્ષ સમાજને મદદરૂપ થઈએ. આજે અંબાજી માતાના મંદિરમાં સમસ્ત પ્રજાપતિ સમાજના પ્રમુખના સાનિધ્યમાં માતાજીની ધજા ચડાઈ અમે સમસ્ત પ્રજાપતિ સમાજના લોકોએ આશીર્વાદ લીધા છે.